સોયાબીન 750થી 880 રૂપિયા. લસણ 370થી 800 રૂપિયા. બાજરી 351થી 525 રૂપિયા. તલ કાળા 2600થી 5000 રૂપિયા. તલ સફેદ 1650થી 2244 રૂપિયા. ઘઉં ટુકડા 480થી 560 રૂપિયા. ઘઉં લોકવન 470થી 535 રૂપિયા. મગફળી 900થી 1330 રૂપિયા. કપાસ 1000થી 1470 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.